તમારા બાળકો માટે આ વેકેશનમાં આ નાસ્તો જરૂર બનાવજો. Hello friends, welcome to Kitchen Art. Friends, વેકેશનમાં બાળકો ઘરે હોય છે અને રમી રમીને થાકે છે ત્યારે ભૂખ લાગે છે, ત્યારે આપણે પણ કંઈક નવું બનાવીને ખવડાવવાનું મન થતું હોય છે. તો આજે આપણે મમરામાંથી એકદમ નવો નાસ્તો બનાવીશું, જે બાળકોનો ફેવરેટ બની જશે અને આ નાસ્તો ખાધા પછી તેમને ભૂખ પણ નહીં લાગશે. આટલો સરસ ટેસ્ટી અને હેલ્ધી બને છે કે એકવાર ખાધા પછી વારંવાર ખાવાનું મન પણ થાય છે. તો ચાલો હવે રેસીપી શરૂ કરીશું. રેસીપી સારી લાગે તો લાઇક અને શેર કરજો. મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો આ નાસ્તો બનાવવા માટે સૌથી પહેલાં આપણે મમરા લેશું. ચાર કપ જેટલા મમરા લેશું અને તેને મોટા બાઉલમાં લઈ લેશું. આ રીતે મોટા બાઉલમાં લીધા પછી તેને આપણે એક વખત પાણીથી ધોઈ લેશું. તો અહીંયા મમરાને આપણે એકવાર પાણીથી ધોઈ લેશું એટલે થોડાક મમરા સોફ્ટ પણ થઈ જશે અને પાણીને આપણે દૂર કરી લેશું. મમરામાંથી પાણી દૂર કર્યા પછી હવે તેમાં આપણે રવો એડ કરશું. બે ચમચી જેટલો રવો એડ કર્યા પછી તેમાં બે ચમચી જેટલું પહેલાં પાણી નાખશું અને તેને મિક્સ કરી લેશું. તો આ રીતે આપણે મમરા અને રવાને પહેલાં મિક્સ કરી લેશું. જરૂર લાગે તો થોડુંક આપણે ફરીથી પાણી એડ કરશું. અહીંયા આપણે મમરાને એકદમ સોફ્ટ કરવાના છે, તો રવો અને મમરા સરસ પલળી જાય તેના માટે આપણે દસ મિનિટ માટે તેને ઢાંકીને રાખી દેશું. હવે આ નાસ્તા સાથે ખાવાની મજા પડે તેવી ચટણી બનાવીશું. તેના માટે અહીંયા આપણે પેનમાં અડધી ચમચી કરતાં પણ ઓછું તેલ લેશું અને બે મીડિયમ સાઇઝના ટમેટાને કટ કરી, લસણ ડુંગળીને આ રીતે કટ કરી અને એક સૂકેલ લાલ મરચું એડ કરી તેને થોડીક વાર માટે સાતરી લેશું. ગેસની ફ્લેમ લો રાખીશું અને લો ફ્લેમ ઉપર જ તેને આ રીતે સાતરી લેશું. તો ફ્રેન્ડ્સ, હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. રેડી કરેલા આ મિશ્રણને હવે આપણે મિક્સચર જારમાં લઈ લેશું. તેમાં ચપટીક હળદર, ચપટીક લાલ મરચું પાવડર, ચપટીક મીઠું અને ધાણા જીરું પાવડર એડ કરશું. બે ચમચી જેટલું પાણી એડ કરશું અને બસ તેની એક પેસ્ટ બનાવીને રેડી કરી લેશું, એટલે આપણી ચટણી છે એ બનીને રેડી. તો ફ્રેન્ડ્સ, હવે તમે જોઈ શકો છો એકદમ ચટાકેદાર ચટણી આપણી બનીને રેડી થઈ ગઈ છે. આ નાસ્તા સાથે આ ચટણી ખાવાની ખૂબ જ મજા પડે છે. તો હવે આપણે ચટણીને સાઈડમાં રાખી દઈશું.
આ નાસ્તો બનાવવા માટે અહીંયા આપણે મીડિયમ સાઇઝની બે ડુંગળી લેશું અને ડુંગળીને એકદમ ઝીણી આપણે ચોપ કરવાની છે. તો ડુંગળીના ફોતરા કાઢી તેને આપણે આ રીતે કટ કરી લેશું. એકદમ ઝીણી ઝીણી સુધારવાની છે. તે જ રીતે હવે આપણે એક નાનું મીડિયમ સાઇઝનું બટેટું લેશું અને તેને પણ એકદમ ઝીણું ઝીણું ચોપ કરી લેશું. ચાકુની મદદથી આ રીતે એકદમ ઝીણું ઝીણું આપણે કટ કરવાનું છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, બસ આ રીતે બટેટાને પણ આપણે એકદમ ઝીણું સમારી લેશું. અને તે જ રીતે હવે આપણે મીડિયમ સાઇઝનું ટમેટું લેશું અને મીડિયમ સાઇઝના ટમેટાને પણ ચાકુની મદદથી એકદમ ઝીણું ઝીણું આ રીતે કટ કરી લેશું. એકદમ ઝીણું અહીંયા આપણે ત્રણેય વસ્તુને ચોપ કરવાનું છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, ત્રણેય વસ્તુને આપણે આ રીતે સમારી લેશું. હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરીશું અને એક ચમચી જેટલું તેલ એડ કરશું. તેલ ગરમ થાય એટલે જીરું અને હિંગ તેમાં એડ કરશું. જીરું સરસ કકડી જાય એટલે તરત જ તેમાં ચોપ કરેલા બટેટા એડ કરશું. બટેટાને ચડતા વાર નહીં લાગશે, કારણ કે આપણે એકદમ ઝીણું બટેટું ચોપ કરેલું છે. આ રીતે ઝીણું બટેટું ચોપ કરીને તમે તેલમાં એડ કરશો તો તે ઝડપથી પાકી જાય છે અને બિલકુલ વાર નથી લાગતી. તો આ રીતે બટેટાને તેલમાં સાતર્યા પછી તેમાં આપણે ડુંગળી એડ કરશું. તો બે ચમચી જેટલી ડુંગળી એડ કર્યા પછી તે જ રીતે આપણે ટમેટાં પણ એડ કરશું અને ત્રણેય વસ્તુને એકસાથે સાતરી લેશું. ટમેટાં થોડાક સોફ્ટ થાય એટલે તેમાં આપણે એક ચમચી જેટલો ચણાનો લોટ નાખશું. ફ્રેન્ડ્સ, ચણાનો લોટ નાખવાથી આ રેસીપી એકદમ ટેસ્ટી બને છે. તો આ રીતે ટમેટાં સોફ્ટ થઈ જાય એટલે આપણે ચણાનો લોટ તેમાં એડ કરશું. તો ફ્રેન્ડ્સ, હવે તમે જોઈ શકો છો, ટમેટાં સરસ સોફ્ટ થઈ ગયા છે, બટેટા પણ પાકી ગયા છે. ચણાના લોટ પહેલાં આપણે મસાલા એડ કરશું. તો ચપટીક હળદર પાવડર, ચપટીક લાલ મરચું પાવડર, ચપટીક ધાણા જીરું પાવડર અને સ્વાદ અનુસાર મીઠું નાખી દેશું. તેને આ રીતે તેલમાં સાતરી લેશું. હવે બસ ચણાનો લોટ આપણે એડ કરી દઈશું. એક ચમચી જેટલો ચણાનો લોટ એડ કર્યા પછી આ લોટને આપણે તેમાં સાતરી લેશું. તો ચણાનો લોટ પણ સરસ આ રીતે પાકી જશે અને આ રીતે એડ કર્યા પછી આ નાસ્તાનો ટેસ્ટ છે એ ચાર ગણો વધી જાય છે. અને રોજ રોજ બાળકોને શું ખવડાવવું તેની ટેન્શન હોય છે, ત્યારે આપણે કંઈક નવું બનાવવાનું મન થાય છે, ત્યારે તમે આ રેસીપી બનાવી શકો છો. બાળકોને ખૂબ જ ભાવશે અને ઝડપથી પણ બની જાય છે. બસ હવે તેમાં આપણે છાશ એડ કરશું અને છાશને આ રીતે બધા મસાલા સાથે મિક્સ કરી લેશું. છાશ ઉકળે એટલે તેમાં આપણે મમરા એડ કરવાના છે. તો દસ મિનિટ થઈ ગઈ છે. અહીંયા આપણા મમરા પણ સરસ પલળી ગયા છે અને રવો પણ એકદમ સરસ ફૂલી ગયો છે. હવે આપણે સરસ રીતે તેને મિક્સ કરી લેશું. જો ફ્રેન્ડ્સ, હવે તેમાં બિલકુલ પાણી નથી અને આ રીતે હાથેથી તેને મસરી લેશું અને આ રીતે મસર્યા પછી ઉકળતી છાશમાં આપણે તેને એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, છાશ સરસ ઉકળવા લાગી છે, તો હવે બસ તેમાં આપણે આ મમરાને એડ કરી દઈશું. મમરાને એડ કર્યા પછી તરત જ તેને મિક્સ કરવાના છે અને મિક્સ કર્યા પછી એક જ મિનિટમાં આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, એકદમ યુનિક નાસ્તો છે, ખાવામાં પણ ટેસ્ટી લાગશે અને તમારા બાળકોને પણ બહુ જ ભાવશે. બાળકો રમી રમીને થાકે અને ઘરે ખાવું ખાવું કરે ત્યારે તમે આ હેલ્ધી નાસ્તો ઝડપથી બનાવીને બાળકોને આપી શકો છો. બાળકોનું પેટ પણ ભરાઈ જશે અને તમારા માટે તો ખૂબ જ સહેલી રેસીપી છે. આ રીતે એકદમ ટેસ્ટી હેલ્ધી નાસ્તો બનાવ્યા પછી તેમાં આપણે કોથમીર એડ કરશું, ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો અહીંયા હેલ્ધી નાસ્તો બનીને રેડી છે. હવે તેને આપણે એક પ્લેટમાં લઈ લેશું. તો અહીંયા આપણે પ્લેટને તેલથી ગ્રીસ કરી દઈશું. રેડી કરેલા આ નાસ્તાને ગ્રીસ કરેલી પ્લેટમાં લઈ લેશું. પ્લેટમાં એડ કર્યા પછી હવે આપણે તેલવાળી ચમચીથી તેને આ રીતે સ્પ્રેડ કરી દઈશું. આ રીતે સ્પ્રેડ કર્યા પછી થોડીક વાર માટે આપણે તેને રેસ્ટ આપીશું. તો અહીંયા આપણે થોડીક વાર માટે તેને છોડી દઈશું. આ રીતે નાસ્તો ઠંડો થઈ જાય એટલે તેમાં આપણે ચાકુથી કાપા લગાડશું. તો આ રીતે તેમાં કટ લગાવ્યા પછી તમે આ નાસ્તો છે એ બાળકોને આપી શકો છો. એકદમ ટેસ્ટી, યુનિક અને હેલ્ધી નાસ્તો બનીને રેડી છે, જે બાળકોને ખૂબ જ ભાવશે. તો આ વેકેશનમાં તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને આજની આ રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો. રેસીપી સારી લાગી હોય તો શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching.